છોટાઉદેપુર જિલ્લાના ગ્રામ પંચાયતોના મતદાન મથકોની કલેક્ટરશ્રી અને SSP અગ્રવાલ એ લીધી મુલાકાત. રવિવાર, બાવીસ જૂને સમગ્ર ગુજરાત રાજ્યમાં યોજાઈ રહેલી ગ્રામ પંચાયત ચૂંટણી અંતર્ગત છોટાઉદેપુર જિલ્લામાં પણ સરપંચ તથા સભ્યપદ માટે મતદાન પ્રક્રિયા શાંતિપૂર્ણ માહોલમાં યોજાઈ રહી છે. જિલ્લા કલેક્ટર ગાર્ગી જૈન દ્વારા બોડેલી તાલુકાના વિવિધ મતદાન મથકોની રૂબરૂ મુલાકાત લઈ ચૂંટણી પ્રક્રિયા અને લોકવ્યવસ્થા અંગે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. કલેક્ટરશ્રીએ મતદાન મથકો ખાતે હાજર ચૂંટણી અધિકારીઓ, કર્મચારીઓ અને મતદાતાઓ સાથે સંવાદ સાધી મતદાન પ્રક્રિયા અંગે જરૂરી માર્ગદર્શન પણ આપ્યું હતું. આ મુલાકાત દરમિયાન છોટાઉદેપુરના જિલ્લા મદદનીશ પોલીસ અધિક્ષક ગૌરવ અગ્રવાલ ઉપસ્થિત રહ્યા હતા. સુરક્ષા વ્યવસ્થાને દૃષ્ટિએ સમગ્ર જિલ્લામાં પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો છે, જેથી ચૂંટણી પ્રક્રિયા શાંતિપૂર્ણ અને નિષ્પક્ષ રીતે પાર પાડી શકાય. મતદાન મથકો પર લોકોએ ઉત્સાહભેર હાજરી આપી લોકશાહી પ્રત્યેની પોતાની ફરજ બજાવી. અધિકારીઓ દ્વારા મતદાતાઓને સરળ અને સુરક્ષિત વાતાવરણ પૂરું પાડવામાં આવી રહ્યું છે.